તો હવે આપણે શરૂ કરીએ છીએ. કુવા કે બોર, એમાંથી પાણી લેવાનો હક દાખલ કરવો. એકના 7 નંબરમાં કૂવો છે, બાજુનો ભાઈ, આપણો ભાઈ જે છે એની પાસે બીજો કટકો આવ્યો છે. 5 એકર જમીન હતી, 2.5 એકર એક ભાઈને દીધી, અથવા એક ભાઈએ 3 એકર રાખીને બીજા ભાઈને 2 એકર દીધી, 2 એકરમાં કૂવો છે તો 3 એકર વાળાને પાણીનો ભાગ કેવી રીતે આપશો? એના માટે એક એફિડેવિટ લખી દેવું પડશે. એકથી વધારેને આપતા હો તો એકથી વધારે વ્યક્તિ. આમાં બે ભાગ કરવાના રહેશે તમારે. પ્રથમ કોણ લખી આપે છે, કૂવો કોની માલિકીની જગ્યામાં છે અને કોણ હક મેળવે છે. હક આપનારા પણ એકથી વધારે હોઈ શકે. 7 નંબરમાં જેટલા હોય એટલા બધા, અને હક મેળવનારા પણ એકથી વધારે હોઈ શકે, જેટલા હોય એટલા. મેળવનારા જે છે એ ઘણી વખત એવું બને કે બે કટકા, ત્રણ કટકા છે, એક કટકામાં એક જ વ્યક્તિ છે અને બીજા કટકામાં ત્રણ વ્યક્તિ કે ચાર વ્યક્તિ છે, એને એની વારસાઈ ચડાવી દીધી છે, અથવા એક વ્યક્તિ ગુજરી ગયા છે તો ફરજિયાત વારસાઈ ચડાવેલી છે. તો વિભાજન વ્યવસ્થિત કરવાનું છે એફિડેવિટમાં અને અરજી પત્રકની અંદર. તો શરૂઆત કરીએ આપણે. કુવા બોરમાંથી ભાગ આપવા માટેનું સોગંદનામું. અમો નીચે સહી કરનારા 7 નંબર જેટલા બધા બધા નામ અને સરનામા, ઉંમર વર્ષ બધાની પુખ્ત, ધંધો ખેતી, ધર્મે હિન્દુ. ધંધો યાદ રાખજો, ખેતી તો લખવાનું જ છે, ધંધો આ ખેતીનો જ છે, ત્યાં મોટી વેપાર લખી નાખે.